અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે જિલ્લા એજ્યુકેશન ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતા હેઠળ ધોરણ 9થી 12ની વિદ્યાર્થીનીઓ માટે શરૂ કરાયેલ નમો લક્ષ્મી યોજના અંગે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલના આચાર્યોને ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 50,000ની સહાય અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા કન્યા કેળવણીને લઈને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ માટે ઘણી યોજનાઓ બહાર પાડવામાં આવે છે. વિદ્યાર્થીનીઓ ઉચ્ચતર અભ્યાસ મેળવી શકે તેના માટે સરકાર દ્વારા અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. આ માટે સરકાર દ્વારા એક નવી નમો લક્ષ્મી યોજના બહાર પાડવામાં આવી છે. આ નમો લક્ષ્મી યોજના અંતર્ગત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી ધોરણ 8થી 12ની વિદ્યાર્થીઓને રૂપિયા 50,000ની આર્થિક સહાય આપવામાં આવે છે. નમો લક્ષ્મી યોજનાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીનીઓને આર્થિક સહાય આપવાનો છે, જેથી વિદ્યાર્થીનીઓ ઉચ્ચતર અભ્યાસ મેળવી શકે. 10 જૂનના રોજ સવારે 10 કલાકે અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ભરૂચ જિલ્લા education inspector Bharat Salat, assistant education inspector Pradip Patel અને જિજ્ઞેશ પટેલની અધ્યક્ષતા હેઠળ નમો લક્ષ્મી યોજના અંગે અંકલેશ્વર તાલુકા અને શહેરની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલના આચાર્યોને નમો લક્ષ્મી યોજના અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં લાભાર્થીની પાત્રતા: આ યોજનાનો લાભ લેવા માટે વિદ્યાર્થીનીએ ધોરણ 9માં પ્રવેશ મેળવવો જરૂરી છે. લાભાર્થીના કુટુંબની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોવી જોઈએ. અરજીની પ્રક્રિયા ઓનલાઈન પ્રક્રિયા: અરજીની પ્રક્રિયા શાળા દ્વારા કરવામાં આવશે. આ યોજના માટે શાળાઓ દ્વારા નમો લક્ષ્મી નામનું પોર્ટલ બનાવવામાં આવશે. આ પોર્ટલ દ્વારા સહાયની રકમ વિદ્યાર્થીનીના વાલીના બેંક ખાતામાં નાખવામાં આવશે. જો વિદ્યાર્થીના વાલી ના હોય તો સહાયની રકમ વિદ્યાર્થીનીના બેંક ખાતામાં જમા કરાશે સહિતનું માહિતી પૂરી પાડવામાં આવી હતી.
ભારત સલાટ, શિક્ષણ નિરીક્ષક, ભરૂચ, અંકલેશ્વર બીટ. આજે ગુજરાત સરકારની ફ્લેગશિપ યોજના નમો લક્ષ્મી નમો સરસ્વતી શિષ્યવૃત્તિ યોજના વિશે હાલ જે દીકરીઓના ફોર્મ ભરવાની કામગીરી ચાલી રહી છે તે સંદર્ભે આચાર્યો અને શિક્ષકોને જે મુશ્કેલીઓ અને મૂંઝવણો હતી તેમના માર્ગદર્શન માટે એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં મિટિંગ રાખવામાં આવી. અંકલેશ્વર તાલુકાના 100 જેટલા આચાર્યોને આજે માર્ગદર્શન આપ્યું અને લાઈવ ડેમો બતાવીને કે કેવી રીતે વિદ્યાર્થિનીનું ફોર્મ ભરવું, એમાં કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવા, કેવી રીતે સેવ કરવું, કેવી રીતે સબમિટ કરવું તે પ્રકારની તમામ માહિતી આપવામાં આવી. આ નમો લક્ષ્મી યોજના સરકારી, અનુદાનિત અને ખાનગી શાળામાં ભણતી દરેક વિદ્યાર્થિનીઓ માટે છે. જે વાલીની આવક 6 લાખથી ઓછી છે તેવી નોન ગ્રાન્ટેડ શાળાની વિદ્યાર્થિનીઓ પણ આ લાભ મેળવવા હકદાર છે.
સરકારી શાળા અને અનુદાનિત શાળામાં આવકના દાખલાની કોઈ આવશ્યકતા નથી, પરંતુ જે દીકરી ધોરણ 8માં ખાનગી શાળામાં ભણી છે તે દીકરીનું વાલીનું આવકનું પ્રમાણપત્ર 6 લાખથી ઓછી આવક છે તેવું પ્રમાણપત્ર આમાં જરૂરી છે. આજે લગભગ 90% શાળાઓએ સબમિશન આપી દીધા છે. લગભગ 80% કામગીરી પૂરી થઈ ગઈ છે ધોરણ 10 અને ધોરણ 12ની વિદ્યાર્થિનીઓની. હવે લગભગ આપણે 12-13 તારીખથી જે આપણું નવું સત્ર શરૂ થશે એટલે ધોરણ 9 અને ધોરણ 11ની વિદ્યાર્થિનીઓના ફોર્મ ભરવાની પણ કામગીરી પૂરજોશમાં કરવા માટે આયોજન કરી દેવામાં આવ્યું છે.